ગયા વર્ષે એક જગ્યાએ ધૂળેટીને એક ભાઈને ઘરે બેસવા ગયા અમે, બેસવા એટલે ઘડીક રમ્યા. તેણે એના છોકરાઓને એના રૂમમાં પૂરી દીધા. છોકરા એના ધબધબાટી બોલાવતા, એ બાબા બહાર કાઢો, એ બાબા બહાર કાઢો. એટલે અમે કીધું કેમ પૂર્યા? મને કે નો બહાર કઢાય, બળી ગયેલા ઓયલે રમ્યા તાવલા. જે હોળીના દિવસે સાહેબ આપણી બે પરંપરા ચાલી આવે, શુક્રાચાર્ય પરંપરા અને બૃહસ્પતિ પરંપરા, દૈત પરંપરા, દેવ પરંપરા. અને આ ફાગણ મહિનાની પૂનમ એ દૈતોનો ઉત્સવ ને એક તહેવાર હતો આ દિવસે. અને તે દિવસે દૈતોએ જે સિદ્ધિઓ પ્રાપ્ત કરી હોય એનું પ્રદર્શન થતું. અને એ જ ઉત્સવ જ્યારે હરણાકસે ઉજવ્યો અને એ ઉત્સવની સાથોસાથ એમના જ બેન, જેને આપણે હોલિકા કહીએ છીએ, નામ સિંહિકા છે, એણે એવી સિદ્ધિ પ્રાપ્ત કરેલી કે મને અગ્નિ સ્પર્શ ન કરી શકે. એટલે એનો સહારો લઈ અને એના ખોળામાં પ્રહલાદને બેહાડી અને ખરેખર પ્રહલાદનો નાશ કરવાનો એ જ દિવસે એને અનુભવ થયો. વિષ્ણુ પુરાણની અંદર એક સરસ મજાનો ઉલ્લેખ છે કે જ્યારે બરોબર લાકડા ખડકાણા હોલિકા આગના અંદર જ્યાં પ્રવેશ કરવા જાય પ્રહલાદને લઈ, અને ત્યારે માં લક્ષ્મી કહે છે ભગવાન વિષ્ણુને કે નારાયણ, તમે કમલ નયન છો, કોમલ હૃદયવાળા છો, કરુણા નિધાન છો, પણ એટલા કઠોર છો એ મને ખબર નથી કે કેમ દેવી તમે ઉતાવળા થાવ છો. તા કે બાળકને હમણાં બાળી નાખશે. તા કે દેવી, એ ઉત્સવને હું પરિવર્તન કરવા માંગુ છું કે જે દૈતનો ઉત્સવ હતો એ એક ધર્મનો ઉત્સવ થઈ જાય. કે કેમ? તા કે હવે થોડીક વાર રાહ જોઈ લ્યો, મારા ભક્તનો વાળ વાંકો નહીં થાય. મારા ભક્તને જે મારવા જશે, અને જાણીએ છીએ કે એ જ હોલિકા એમાં બળી ગઈ, પ્રહલાદનો વાળ વાંકો ન થયો. અને પછી જે બધા ગુલાલે રમ્યા છે. અને ખરેખર બસ આ ઉત્સવ જ એ છે કે તમે રંગે રંગાઈ જાઓ, અને એટલા બધા રંગાઈ જાઓ કે તમે કોણ છો એ ન ઓળખાય. આ રંગ એવો છે, જ્ઞાતિ વાતીના રંગ જે ચીડ્યા છે એ ઉડાડી નાખો અને એવા રંગાઈ જાઓ કે અઢારે વરણ, આ દેશની એકતા, આ દેશની અખંડતા, અને ખોટા રંગને ઉડાડી અને સાચા રંગે જ્યારે માણસ રંગાઈ જાય, અને હકીકત છે આખે આખા રંગાઈ જાય પછી ઓળખી શકાય છે કે આ કોણ છે. આ ઉત્સવ એ છે ખરા અર્થમાં કહીએ તો આ દેશના કાયદાને ફોલો કરીએ, આપણી ઉંમરનો હોય એને મિત્ર ભાઈ બનાવીએ, આપણાથી મોટી ઉંમરના હોય અને આપણા વડીલ અને આપણા પરિવારના કોઈ મોભી હોય એવું માન આપીએ અને આપણાથી નાના હોય એને આપણા બાળક અને આપણા ભાઈ જેટલો પ્રેમ આપીએ. આ ઉત્સવો એ શીખવાડે છે. કઈ કલર ઉડાડી નાખવાનું, પાણી ગમે એમ ફેંકી ગયો, એ ધંધા કરવાનો આ વાત જ નથી. પોતાની જાતને રંગવાની જેનામાં તેવડ હોય. નહીતર હમણાં હું એક ગયા વર્ષે એક જગ્યાએ ધૂળેટીને એક ભાઈને ઘરે બેસવા ગયા. અમે બેસવા એટલે ઘડીક રમ્યા. તેણે એના છોકરાઓને એના રૂમમાં પૂરી દીધા. છોકરા એના ધબધબાટી બોલાવતા, એ બાબા બહાર કાઢો, એ બાબા બહાર કાઢો. એટલે અમે કીધું કેમ પૂર્યા? મને કે નો બહાર કઢાય, બળી ગયેલા ઓઇલે રમ્યા સાવડા. અને ગયા વર્ષે 10 ને નવરાવ્યા ત્યારે મારો માઇન્ડ એક જડ્યો. ગામના છોકરા નવરાવી નવરાવીને થાય કે અમુક ગજબ છે હો સાહેબ. અરે અરે હકીકત સાહેબ, અમુકના મકાન ઉપર લખ્યું હોય શાંતિ ભુવન, પણ દરવાજો ખોલો ને ત્યાં હોળી આડા મૂળ બે દી હોય, 22 તારીખ જ હોય, ખડકેલી ચાર હોય, પ્રગટાવે એટલી વાત. અને પાછા આપણા તહેવારો તમે જુઓ સાહેબ, હોળી પછી ધૂળેટી. આ ફાગણીયો ઉત્સવ જે છે, ફાગણ પ્રફુલ્લિતમ બેરબલિતમ કીરકલિતમ કોકિલમ ગાવત રસગીતમ. એ કેસુડો તે તમે સાંભળી લો, જંગલમાં એ પોતાના પાંદડા ખેરીને એ તેમ કહેવાય ગયો કે કેસુડાથી આમ મોજમાં આવ્યો હોય છે, કેસરિયા ફૂલ એને આવ્યા હોય. આ ઈ શીખવે છે કે ઠૂઠાય કોળે છે, પણ અમુક હાવ ઠૂઠા જેવાને કોઈ દી દાંતે નથી કાઢતા. બોલો ખરેખર હો સાહેબ, મેં જોયું છે, અમુક તો પ્રોગ્રામ આમ જ બેઠા અડધો હારો કે હા તું તો તારી ઘીરે કઈક કર ભાઈ. અને હું જાહેરમાં ઘણી વાર કહું સાહેબ, જે માણસ ખુલ્લા દિલથી દાંત ન કાઢી શકતો હોય ને એને મિત્ર ન બનાવો, વેવાય તો નહીં જ. અરે એના પાડોશમાં ન રહેવું, અડધી કિંમતમાં મકાન વેચીને નીકળી જવું, બાકી મીંઢાની બાજુમાં તો રહેવું જ નહીં સાહેબ. સાહેબ આપણે તૈયાર થઈને બહાર જતા ને હામો મળ્યો હોય ને, આપણે હાર્મોનિયમ ને બધું લઈને જે તૈયાર થયા હોય તો આપણે હામો મળે તો આ મોગો ચડે. પ્રોગ્રામમાં જાવ, નાના તારા બાપનું હરવણું કરવા જાય. આ હરવણાની વાત આવે તો કહું કે એક પરિવાર હરિદ્વારમાં હરવણું કરાવવા ગયા એના દાદાનું. એટલે બેઠા બધા, એટલે ગોર બાપાએ કીધું કે ટકા કરવા દો. હે ટકા કરવા દો? તો અમારા બાપા આખા ગામના ટકા કરીને ગયા, અમે ન કરી નહીં હાલે.
ના ભાઈ કે ના દાદા તમ તારે હાલ છે, અમારા દાદા છે ને, એટલે કાંઈ વાંધો નહીં, હાથ ધાન લાવો. તો ઓલા કે હાથમાં લઈ એક ધાન નહોતો, એમાં જ બાપો મર્યો, હાથ ધાન નહીં જ નહીં હાલે. તો કે હાલ છે. બાપાને થયું, ગોર બાપાને, કારણ હવે વિધિ કરાવી નાખવા દે ને, ગુડાણો જ છે. પછી વિધિ કરીને વહી આવ્યા ને, પછી રસ્તે વાતો કરતા હતા ટ્રેનમાં, ગોર બાપા બહુ હારા મળ્યા, આપણું કેટલું રાખ્યું, ટકા ન કર્યા તોય રાખ્યું, હાથ ધાન ન આપ્યા તોય રાખ્યું, કેટલું ગોરદાદાએ રાખ્યું. તો એનો ભાઈ કે ગોરદાદાએ રાખ્યું એટલું નહીં, આપણે કઈ એનું ઓછું નથી રાખ્યું. તો કેમ? તો કે એના બે ધોતિયા રાખ્યા, એને ત્રાંબાની લોટીઓ રાખી, આસમાન્યું ન્યાલી શીખતા આવ્યા. હવે એના પિતૃનો મોક્ષ થાય ખરા સાહેબ? અને એમાંય સાહેબ આ કોરોના પછી જે પિતૃ કડે સીડ્યા છે, કારણ કે કોના બાપાને કોણે બેળાય તો નક્કી જ નહોતું. ગજબ થયો કોરોનામાં બધા ઘેરે. એટલે હું બરોબર આમ એટલે આમ સેવાકીય પ્રવૃત્તિ બધા કરતા, એટલે અમે નીકળતા બહાર, તેમાં એક શેરીમાં મને કૂતરો સામો મળ્યો. કૂતરે મને કીધું, માયાભાઈ લોકડાઉન કેદી ખુલે? મેં પણ તને શું વાંધો છે, તને તો મળે જ છે ને જમવાનું. મને કે એ તો ટેસડા છે, નથી વાહનની બીક, પીલાવાની તો મને કે બીક જ નથી. મને કે વાતાવરણ કેટલું શુદ્ધ થઈ ગયું માયાભાઈ. કૂતરો કેવો, વાતાવરણ કેટલું શુદ્ધ થઈ ગયું, આમ ભસીતા પડઘા પડે છે, હાવ શાંતિ. મને કે માયાભાઈ ડુંગરા નજીક દેખાય છે, ગ્રહો મળ્યા દેખાવા. મેં કીધું ખબર પડી ને માણાની જાત કેટલી ગોબરાઈ કરે છે. મને કે માયાભાઈ બજારું જો ચોખ્ખી થઈ ગઈ છાટ અને શાંતિ. હા. મેં તો પછી મોજ કરીને. મને કે એ મને તકલીફ નથી, પણ અમારી જાત કડવાનું ભૂલી જાય, માણા વગર કડવું કેમ? અમે કડવાનું ભાઈ જો એને એના જો સ્વભાવની પડી હોય સાહેબ. અરે તમે સાંભળજો, જેવું લોકડાઉન ખુલ્યું, નહીતર એના આપણે હતા કે આપણે થૂકશું નહીં, આપણે કચરો નહીં પાડીએ. અધિકારી શ્રી આપ સાહેબ, કલેક્ટર સાહેબના બેઠા છો, એક મને યાદ આવ્યું એટલે ટૂંકી વાત કહું. આફ્રિકાનું એક નાનું એવું કન્ટ્રી, એનું નામ મને ભૂલાઈ ગયું, બોલો. યુગાન્ડા નહીં, એલા નૈરોબી નહીં, ગણતો જાય ને જ્યાં જ્યાં ગયા ત્યાં ગણ, આ હારો હારે જ હોય આ બધા. પણ હકીકત કહું સાહેબ, અમને એક કે અંગ્રેજી નથી આવડતું, નથી વિપુલને આવડતું, નથી મુકાને આવડતું, ભૂપતભાઈને અંબે તો એક હારે ભણેલા. અને ખરેખર સાહેબ હું ગયો, જ્યારે જ્યારે નિશાળે ગયો ત્યારે એટલું ટ્રાફિક.
નામ વયું ગયું મગજમાંથી, નામ મોઢે આવ્યું ને કહેવાય ગયું, હવે અહીંયા સડશે ત્યારે કહેશું. 1994માં રવાંડા બે કોમ વચ્ચે સાહેબ હોનારત થયું એમાં. અને એ સાલમાં સાહેબ જાજા વર્ષ નથી થયા, 11 લાખ માણસ મરાઈ ગયું હતું. 100 દિવસ હાલ્યું હતું તોફાન. અને એ 100 દિવસ પછી દરેક ટાઉનમાં, એટલે દરેક વિસ્તારના તાલુકા વિસ્તારમાં એના સામૂહિક સ્મારકો બનાવ્યા, દફનવિધિ કરી. અને એ પછીનો જે એનો વડાપ્રધાન આવ્યો એણે એટલું જ કીધું કે હવે આ દેશમાં કોઈ જ્ઞાતિ નહીં, જેને રહેવું હોય કેવલ રવાંડી તરીકે ઓળખાશે. અને દરેક મહિનાના છેલ્લા 2 શનિ રવિ એ રજા રહેશે અને એક પણ વાહન 2 દિવસ રોડ ઉપર નહીં, અને ઘર દીઠ 2 વ્યક્તિ હાવણા લઈને બહાર નીકળશે. આ દેશમાં કોઈ સફાઈ કામદાર નહીં, પોતે જ સફાઈ કામદાર. અને એવું કરીને સાહેબ આ વર્ષોથી હાલ્યો હોય. અત્યારે વિશ્વમાં ચોખામાં ચોખ્ખું હોય ને તો રહેવાય ગયો રવાંડાની ચોખાઈ છે અત્યારે. અને એ પછી એ દેશમાં જાઓ તો અગાઉ કહેવામાં આવે કે આપણા સ્વભાવ, આપણે તો સ્વભાવ ના ને ડ્રાઈવરને પૂછીએ તમે કેવા, અમે બૂસ મારું કેવા હું. અગાઉ કહેવામાં આવે કે મહેરબાની કરીને અહીંયા કોઈ જ્ઞાતિનું ન પૂછતા. ખરા અર્થની વાત એ છે કે જ્યારે પીડા થાય છે ત્યારે એની અંદરથી એમ કહેવાય પરિવર્તન એક પેદા થતું હોય છે. આપણે લોકડાઉનની કોરોનાની પીડામાં લઈ પસાર થયા, પણ એ પીડા પાછા ભૂલી ગયા. એના મળ્યા માવા સોળી સોળી પાછા થૂકવા. આ હોળીનો તહેવાર, આ ફાગણીયો તહેવાર, ડાકોરના દરબારમાં બેઠા છે ત્યારે લાઈવ પણ છે આ કાર્યક્રમ, દુનિયા જોતી હશે. પણ સાહેબ શ્રીના માધ્યમથી આખા વિશ્વને, આખા ભારતને એટલી જ પ્રાર્થના કરીએ કે ખરો ફાગણીયો એ જ કહેવાય કે આપણા જીવનના ખોટા રંગોને ઉડાડી નાખીએ અને આ દેશભક્તિના રંગને, આ દેશના કાયદાના રંગે, આ દેશના વિવેકના રંગે રંગાઈને ખરા અર્થના માનવ સેવા કરીએ અને માનવ બનીએ. હું કઈ જ્ઞાતિનો છું નથી જોવાનું, હું ભારતીય છું, ગુજરાતી છું. અહીંથી કેટલી બધી સારી કૃતિઓ રજૂ થઈ અમારા કલાકારો બધા, એકવાર એના માટે તાળી થઈ જાય સાહેબ. અમારી દીકરી જુનાગઢ ભાવનગરની સરસ એ અને મોરબીના અમારા દરબાર જાડેજા સાહેબ, આ બે સરસ સંચાલન કરતા હતા.
તમને તાલ અને સુર મળી જાય તો તમને થાક નહીં લાગે, તમે ગમે એટલા તમારા પગના જોમ કરશો તો. આ રાસ લેતા હોય તમે સાંભળી લો, જેમ એને તાલ મળતો જાય એમ એને થાક ન લાગે, કારણ કે તમે એમાં પરકાયા પ્રવેશ થઈ ગઈ, તમે તાલની અંદર ગોઠવાઈ ગયા, તમે રાસની અંદર ગોઠવાઈ ગયા છો. અને જ્યારે રાસ કોઈ રમતું હોય છે, કોઈ સરસ આવું હાલતું હોય, એમાં કોઈ સેલો પેલો ન હોય. તમે આખા રાસમાંથી કોને કહી શકો કે આ ફર્સ્ટ છે ને આ સેકન્ડ છે? આ રાસ આપણને એ શીખવાડે છે કે આ દેશ રાસે રમ, આ કૃષ્ણ એટલે રાસ લાવ્યા છે, બધા સાથે રહ્યો. ભગવાન કૃષ્ણ શું કહેવાય? એ મહિના માટલા ફોડી નાખતા હતા અને ગોરે ઢોળી નાખતા હતા, એટલે બાંગરાય નહોતી. એવું કહેતા હતા કે સ્વદેશી બનો, તમારા રાષ્ટ્રનું ધ્યાન રાખો, તમારા સંતાનોનું ધ્યાન રાખો, અને તમે ઓછી કિંમતમાં કંસને તમે બધું આપી ગયો છો, એનાથી ડરોમાં, હું બેઠો છું. આ કૃષ્ણ આ સંકેત કરતા. અને બાપુ ભગવાન એટલે જ કહેવાય કૃષ્ણને કે એણે પહેલું વહેલું સ્વચ્છતા અભિયાન, જળ સ્વચ્છતા અભિયાન પહેલું વહેલું કોઈએ કર્યું તો ભગવાન કૃષ્ણએ કર્યું છે. કાળોંદરીની અંદર એવા કાળા નાગ ગળી ગયા હતા કે કાળોંદરીને એમ કહેવાય કે યમુનાનું પાણી ગાયો પીવે તો ગાયો મરી જાય, માણસ તો ક્યાંથી પી શકે? ઢોર પીવે, પશુ પીવે, પશુ તડપડીને મરી જાય. અને કાળી નાગને નાથવાનું કાર્ય કૃષ્ણએ કર્યું. એનો અર્થ એ થાય, એ સ્વચ્છતા અભિયાન કર્યું, ઝેરને નાશ કર્યો. અને એની અંદર આ તમે આપણે કવિતા ભણવામાં આવતી, જળ કમળ સાંડી જાને બાળા, નરસિંહ મહેતાની રચના. પણ બેન એની અંદર એમાં ચોખ્ખા શબ્દો છે. દાદા આપણે બધા કવિતા સાંભળી છે. એને વિનવે છે, તું વયો જા, તને અહીંયાનો હાર આપી દઈ, તને મોતીઓના હાર આપી દે. એ શું હતું? રિશ્વત હતી કે એટલું દે અમારું હાલે હાલવા દે ને. કાળા નાગોએ કીધું કે અમારી ગોબરાઈ હાલવા દે ને ભાઈ તને. અને ત્યારે કૃષ્ણ બોલ્યા છે કે ના, હું જે કાર્ય માટે આમાં પ્રવેશ કર્યો છે એમાં હું પાછો નહીં ફરું. અને ત્રીજી વાત, કૃષ્ણને ભગવાન રામને ભગવાન શું કામ કહેવાય એનો ત્રીજો દાખલો દઉં તો એનો એટલો જ કે તમામ તાકાત હોવા છતાં જેની અંદર ક્ષમા પડી હોય. ભગવાન કૃષ્ણને ભગવાન એ માટે કહેવામાં આવે કે જેની પાસે હૃદય સુદર્શન ચક્ર હોય, બ્રહ્માંડને તોડી નાખવાની જેનામાં તાકાત હોય, છતાં ભરી સભામાં શિશુપાલની હો હો ગાળ્યું સહન કરવાની તાકાત હોય ને એ કૃષ્ણ બની શકે. બાકી પાવડું પીણ રોડે હોય એ આવો ઝોટામાં ગળી જાય.